ક્યાં એનો વજન જુઓ, હાથમાં લો. એટલે આ દાદા ભજન કરીને ગયા છે અને દરેકના દિલમાં સમાયેલા હતા. એટલે આજે આપણા બનીને અને એ જુઓ કે તમે ને અમે નહીં, પણ એનું ભજન અમને લાવ્યું છે. અહીંયા દાદાનું ભજન અમને અહીંયા લાવ્યું છે. નથી તમે બોલાયા કે નથી અમે આવ્યા, પણ આજે એના ભજનની એટલી તાકાત હતી સાહેબ. હરી હરી બોલે વેજી તારો એક મારો, હરી હરી બોલે વેજી તારો ને એક મારો. આ મારો તારો જ બોલ્યો, બીજા ડખામાં પડ્યા નહીં. એટલે એક તારો જેને જેને લાગી ગયો છે ને બાપ, એ મારા બજરંગદાસ બાપાના ચરણોમાં આવીને પડ્યા છે. અને આ જેટલા જેટલા જીવડા છે ને એ બધામાં ક્યાંક ના ક્યાંક, ક્યાંક ના ક્યાંક ભજન પડેલું છે. એટલે તમે આજે મારા બાપાના ચરણોમાં બેઠા છો, ન કે બધાને ઊંઘ આવે છે. અત્યારે શું કામ અહીંયા બેઠા છે? થાય કે ચલો ભાઈ આરામ કરો, ભજન જ છે. ના, તમારા જીવનને હક ન થાય. કેમ કે તમારું મન અહીંયા છે, તમારું મન ભજનમાં છે. આ જેટલા જેટલા સ્થિર થઈને બેઠા છો ને એ મારા બજરંગદાસ બાપાની, મારા ગુરુ બાપની, મારા ગુરુ મહારાજની મરજી છે અને એની કઈક દયા છે, એટલે તમે બધા બેઠા છો. કે તાકાત બહારની વાત છે કે ફલાણે લોકોને લઈને બેહાડો, બેસો, એને તરત ખંજવાળ આવશે, ઊભો થઈ જશે. એનું મન તરત ઘરે જતું રહેશે, ઊભો થઈ જશે, બેસશે નહીં. પણ કોણ બેસે? એને મારા હરીથી જેને એક તાર લાગ્યો હોય ને બાપ, એ સ્થિર કરી શકે, એ બેસી શકે. અને જેને જેને કીધું છે ને કે મારા ગુરુ મહારાજની દયા હોય, મારા ગુરુ મહારાજ, મારા બાવલિયાની જેને જેને ઈચ્છા હોય, જેને એના થકી જેને દયા થતી હોય ને, એ અહીંયા બેસી શકે. બાકી કોઈની તાકાત નથી. અને કોઈ બી કાર્ય લઈ લો તમે, કોઈ પરાણે ના કરી શકે. તમે દિલથી કામ કરો, કોઈ કે એમ કરો, કેટલો ફરક પડશે.